Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી અલ્ટો 800 કાર આવેલ છે. LXi model છે, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને મિત્રો, કાર સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ આપણે કારની વધુ ડિટેલ જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર કોઈ પણ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ મારુતિ સુઝુકી અલ્ટો કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, બધી માહિતી વિડીયોમાં આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો 2015નું મોડલ છે. કાર થ્રી ઓનરમાં કાર છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સીએનજી સિક્વન્સ કીટ સાથે જોવા મળશે. મિત્રો, કાર ટીપટોપ કન્ડિશન જોવા મળશે વ્હાઇટ કલરમાં. કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને કારમાં તમને ટાયર પર ખૂબ જ સારા જોવા મળશે અને કારનું પાર્સિંગ મિત્રો તમે જોઈ શકો છો અને કારનું એન્જિન 100% વર્ક કરશે. કારમાં AC, music system, power window બધું, પાવર સ્ટેરિંગ બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ખૂબ જ ઓછી હાલત અલ્ટો કાર છે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય અને અવનવો વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે અને મિત્રો, બાલુભાઈએ કારની કિંમત 2,05,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે. તો મિત્રો, બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81601 25254 બાલુભાઈનો મોબાઈલ નંબર છે. 2,05,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો મિત્રો, ગામ બગસરા જોવા મળશે. નામ બાલુભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો બાલુભાઈનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને અલ્ટો કાર લઈ શકો છો. જય વછરાજ.